ભગવાન કૃષ્ણ છે ને ગમે ત્યારે બ્રહ્મત્વ ખુલ. આ લાકડી એમને એમ રહેવા દીધી હોત તો કઈ વાંધો હતો? હે, એમને એમ રહેવા દીધી હોત તો બિચારા ભલે ને એમ માને કે અમે ઉપાડ્યો પર્વત, પણ ના, લાકડી તોડાવી અને પછી પાછો આકાશમાં નાખ્યો પર્વત. અને જ્યાં આકાશમાંથી પર્વત પાછો નીચે આવ્યો એટલે ડાબા હાથની ટચલી આંગળીએ ધારણ કર્યો. બધાએ આ રૂપનું દર્શન કર્યું. જ્યાં દર્શન કર્યું બધા બધા વિચિત્ર બધા જોવા લાગ્યા પરમાત્માને કે આટલી બધી ગજબ શક્તિ પરમાત્મામાં આવી કેવી રીતે? હે, સાત વર્ષના છે માત્ર, આટલી ગજબ શક્તિ. અને પરિણામે બધા એમ તો જ્યાં સુધી વરસાદ પડતો હતો ત્યાં સુધી બધા એમને એમ જ રહ્યા. હમણાં કઈ પૂછાય નહીં સાહેબ, હમણાં જો ખોટું બોટું લાગી ગયું ને પાછો પર્વત જો નીચે મૂકી દીધો તો આપણે હાવ નહીં રહીએ. હમણાં કઈ પૂછવું નથી, પર્વત એકવાર નીચે મૂકી દે પછી આપણે બધું પૂછશું. અને ધીરે ધીરે સાત દિવસ વીત્યા. ઇન્દ્રએ ઉપરથી જોયું, અહીંયા ગોકુળના એક પણ જીવને તારાજ નહોતો કરી શક્યો. ઇન્દ્ર ઇન્દ્રએ તુરંત કહ્યું પોતાના મેઘોને કે વરસાદ વરસાવતા બંધ થઈ જાઓ. કેમ? બોલે આ કૃષ્ણ આપણા પિતા છે. આપણા પિતા છે એટલું જ નહીં, કૃષ્ણ આપણા ગુરુ છે. સાત વર્ષ નહીં, સાત દિવસ નહીં, સાત વર્ષ જો વરસાદ વરસાવીએ ને તો પણ આને કઈ વાંધો આવે એમ નથી. અને પરિણામે જ્યાં આજ્ઞા મળી એટલે તુરંત વરસાદ વરસતો બંધ થયો. જ્યાં વરસાદ વરસતો બંધ થયો ને એટલે ભગવાને જોયું વરસાદ બંધ થઈ ગયો છે, બધાને બહાર જવા આજ્ઞા કરી, બધા બહાર જાઓ. એ ધીરે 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 બધા બહાર નીકળ્યા. બહાર નીકળ્યા ને એટલે ભગવાને એકવાર જોઈ લીધું કોઈ અંદર રહી નથી ગયું ને, કારણ કે વિશાળ પર્વત છે. જોઈ લીધું અને પછી ધીરે ધીરે મૂકતા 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 બહાર આવતા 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 ભગવાને પાછો જેમ હતો એમ ગિરિરાજજી જેમ હતા એમ મૂકી દીધા. હા, મને કહેવા દ્યો કે મૂક્યા એ મૂક્યા, પછી કોઈ ઉપાડ્યા નથી. હા, જેમ મૂક્યા એ મૂક્યા. પણ હવે જ્યાં પર્વત મૂક્યો એટલે ગોવાળિયાઓમાં ચળભર શરૂ થઈ ગઈ કે આનંદ બાબાનો કનૈયો આપણી સાથે રમ્યા, આપણી સાથે મોટા થયા, આટલી ગજબ શક્તિ એનામાં આવી ક્યાંથી ક્યાંથી આવી? ભગવાન કૃષ્ણને ઘેરી લીધા. જેવા બહાર નીકળ્યા ને ગોવર્ધન મૂકીને, એટલે કે ભગવાનને કીધું, ભગવાન ઉભા રહ્યો, અહીંયા ઉભા રહ્યો. એટલે ગોવા ભગવાને કીધું, ગોવાળિયાઓ શું છે? બોલે અમારે કંઈક પૂછવું છે તમને. તો બોલો ને શું પૂછવું છે? બોલે આ તમે તમે સાત દિવસ સુધી આટલો વિશાળ બંદર ધારણ કરી રાખ્યો, આ પર્વત ધારણ કરી રાખ્યો, આટલી ગજબ શક્તિ તમારામાં આવી ક્યાંથી?
ભગવાને કીધું કે જો સાચું કહી દઈશ તો તો બ્રહ્મત્વ ખુલ્લું, એટલે કે મને ઓળખી જશે કે હું બ્રહ્મ છું, પછી મારી સાથે પ્રેમ નહીં થાય, મારી પૂજા કરશે, અને હું પૂજા નથી કરાવવા માંગતો, હું પ્રેમ કરવા માંગુ છું. અને ભાગવતના કથન પરથી એક વાત તો મને કહેવાની ઈચ્છા થાય હો કે ભગવાન કૃષ્ણને કોઈ પગે લાગે ને એની કરતા ભગવાન કૃષ્ણને કોઈ ભેટી જાય ને એમાં ભગવાનને વધારે મજા આવે. લ્યો, હા. એટલે ગોવાળિયાઓને કીધું તમને ખબર નથી? ના. ભલે ગોવાળિયાઓ, થોડા દિવસ પહેલા હું યમુનાજીમાં સ્નાન કરતો હતો, સૂર્યનારાયણ મારી પર પ્રસન્ન થઈ ગયા. લ્યો, બાનું બતાવ્યું. હા, સૂર્યનારાયણ મારી પર પ્રસન્ન થઈ ગયા અને સૂર્યનારાયણે મને આશીર્વાદ આપ્યો. શું? સૂર્યનારાયણે મને એવો આશીર્વાદ આપ્યો કે તમે જેની સામે જોશો ને એની તાકાત બધી તમારામાં આવી જશે. તમને ખબર છે ગોવર્ધન ઉપાડતા પહેલા મેં તમારા બધા સામે જોયું હતું. એટલે કે હા હા, એટલે તમારી બધી તાકાત મારી પાસે આવી ગઈ, પછી મેં ગોવર્ધન ઉપાડી લીધું. ત્યાં એક ગોવાળિયો બોલ્યો, હા, એટલે જ મને ગોવર્ધનની હેઠે ચક્કર આવતા હતા. માની ગયા ગોવાળિયા, ભોળા છે બિચારા, ગોવાળિયા માની ગયા. ગોપીઓ સાંભળ્યા કરે આ બધું. જ્યાં ભગવાન ગોવાળિયાઓને સમજાવીને આગળ વધ્યા એટલે ગોપીઓએ ભગવાનને ઘેરી વળ્યા. બધી જ ગોપી ભગવાનને ઘેરી વળીને કીધું કે ભગવાન, આ કઈ માયા છે, આ શું છે? ભલે કીધું ને મને સૂર્ય ભગવાન પ્રસન્ન થયા. અને ગોપીઓ કે નહીં, અમારી સામે નહીં, આ ઓલા માની ગયા, તમે અમારી સામે આ બધી વાત ન કરો, સાચું કયો, શું શું છે આ? કારણ કે સાત વર્ષનું બાળક સાત દિવસ સુધી આખા આટલા મોટા પર્વતને ધારણ કરી રાખે, મારા વાલા વિચાર તો કરો. હે, શંકા ન જતી હોય તો એ જાય ને આપણને. હા, ગોપીઓએ કીધું કે શું છે કયો, સાચું કહો. એટલે ગોપીઓએ પૂછ્યું એટલે ભગવાને કીધું સાચું કહી દો, કયો. વૃંદાવનના સંતો બહુ સુંદર વાત કરે, બહુ સુંદર વાત કરે. કછુમાં ખનકો બલ બળ્યો, ઈ વગાડવાનું હોય ને આપણે તો. હા હા, ભલે ભલે, પણ બંદીશ ઈ વગાડ. કછુમાં ખનકો બલ બળ્યો, હા, ભગવાને કીધું ગોપીઓને કે મને મારી માએ એટલું બધું માખણ ખવડાવ્યું છે, એના કારણે મારા બાહુમાં તાકાત આવી ગઈ. હમ કછુ માખન કો બલ બઢ્યો. હા, પહેલું આ. એટલે ગોપીઓએ કીધું ગોપીઓએ કીધું કે ભગવાન આ અમે માનવાના માનવાના ઓલામાં નથી. કેમ? બોલે તમે તમારા માં તમને જેટલું માખણ ખવડાવે છે એટલું જ માખણ અમે અમારા છોકરાને ખવડાવીએ છીએ, અને એ જ માખણ ખવડાવીએ, સેમ ક્વોલિટી. હા, સેમ ક્વોલિટી. હા, અમારા છોકરા સરખો વજન ઉપાડી શકતા નથી ને તમે આખું ગોવર્ધન ઉપાડી લીધું, એટલે અમે આ માનવા તૈયાર નથી. એટલે ભગવાને પહેલું કારણ આપ્યું, કછુ માખન કો બલ બઢ્યો, કછુ ગોપન કરી સહાય. આ બધા ગોવાળિયાઓએ મને જરા સહારો આપ્યો ને એટલે મેં આ પર્વતને ઉપાડી લીધો. એટલે ગોપીઓએ કીધું બધાની લાકડી તૂટી ગઈ હતી, અમે જોઈ હતી, અને એ બહાનું તમારું નહીં ચાલે. હા, કછુ માખન કો બલ બઢ્યો, કછુ ગોપન કરી સહાય. આ બે બાનાને નકારી દીધા ગોપીઓએ. ને પછી વૃંદાવનના સંતો કહે, ભગવાને જવાબ આપ્યો કે મેં આ પર્વત કેવી રીતે ઉચક્યો? બોલે કછુ માખન કો બલ બઢ્યો, કછુ ગોપન કરી સહાય, રાધાજી કી કૃપા સે ગિરિવર લિયો ઉઠા. રાધાજી કી કૃપા સે. હા, ગોવાળ ગોપી ગોવાળ આ નથી માનતા, ગોવાળો નથી માનતા, ગોપીઓ નથી માનતા. એનું કારણ છે, કોઈ પણ માણસ મોટો બને ને એટલે ત્રણ વ્યક્તિ નહીં માને. હા, ત્રણ વ્યક્તિ નહીં માને. પડોશી નહીં માને. તમારા આપણા પડોશી હોય ને તો ઊંધી ઊંધી જ વાત કરતા હોય, તમે જોજો. હા, એ તો એ તો એ તો એમ કે એ તમારી સામે બધી મોટી મોટી વાત થાય, બાકી અમે બધા બધું ઓળખીએ છીએ, અમને બધું ખબર છે. હા, પડોશી ન માને. બીજું, માણસ ગમે એટલો મોટો થાય, પિતરાય કઝિન્સ ન માને. આપણા કઝિન્સ હોય ને એ તો ઊંધી જ વાત કરતા હોય કે હા તમારી સામે બધી મોટી મોટી વાત કરે, બાકી અમારી સામે કાલ ચડ્ડી પહેરીને ફરતો તો લ્યો, હવે મોટો થઈ ગયો. હા, ન માને. એક પિતરાય ન માને, એક પડોશી ન માને, ને માણસ ગમે એટલો મોટો થાય ત્રીજું કોણ ન માને? બોલે પત્ની ન માને. હા, હા, એ કોઈ દી નો માને. અહીંયા ગોવાળિયાઓ સ્વીકારી નથી શકતા. વિશાલભાઈ, એક સૂત્ર કહેવાની ઈચ્છા થાય આ જગતને, આખા જગતને એક સૂત્ર કહેવાની ઈચ્છા થાય કે કોઈની પ્રસિદ્ધિને પચાવવા માટે પણ માણસે સિદ્ધ થવું પડે તો જ કોકની પ્રસિદ્ધિ પચે. હા, નકર તો પ્રસિદ્ધ કોક થાય, સક્સેસ કોકને મળે ને આપણે વગર કેરોસીને ઘરે બેઠા બેઠા સળગી જઈએ. મારા વાલા, ઘણા ઘણાનો સ્વભાવ થઈ ગયો છે, બીજાનું સુખ નથી જોઈ શકતા. હા, શ્રીમદ ભાગવતમાં, શ્રીમદ ભગવદ ગીતામાં એને મત્સર કહીને, હા, મત્સર બળી જાય, પોતે બળી જાય, ઘરે બેઠા બેઠા બળી જાય. અરે આને આમ થઈ ગયું, આને આમ થઈ ગયું, આને આમ થઈ ગયું, તો તું ઘરની બહાર નીકળે ને તારે થશે. હા, એ બિચારો અત્યારે શું છે કે માણસને રિઝલ્ટ જ દેખાય છે, જો સમજાય તો. ભાઈ એની પાસે તો આટલા છે હો. હા, ક્યારેક ક્યારેક તો આપણને ન ખબર હોય ને એ જગતને ખબર હોય. લ્યો, હા, કે આને પાસે તો આટલા છે, આટલું છે. હા, એ રિઝલ્ટ તમે જુઓ, વાંધો નથી, પણ એ આટલું બનાવવા માટે એણે કેટલો પુરુષાર્થ કર્યો છે એ પણ સાથે જુઓ. હા, પણ અત્યારે માણસને શું છે, ખાલી તમે આમ છો, તમે તો હવે આમ થઈ ગયા, તમે તો આમ થઈ ગયા. હા, એટલે અહીંયા ગોવાળિયા સિદ્ધિ પચાવી શક્યા નહીં, એટલે ભગવાનને પૂછી લીધું. હવે આ બધી વાતો કરતા કરતા ગોકુળ તરફ પાછા આવે ભગવાન. એમાં ઇન્દ્રને એમ થયું કે મેં ભગવાનનો અપરાધ કર્યો છે, અને પરિણામે ઇન્દ્ર અપરાધ બોધ લઈને ક્ષમા માંગવા માટે ભગવાન પાસે આવ્યો. એરાવત હાથી પર બેઠો છે ઇન્દ્ર. હા, સુંડમાં તીર્થનું જળ છે અને ભગવાન પાસે આવ્યો. ભગવાનને સામે જોયા. હવે જ્યાં ભગવાનને સામે જોયા ને એટલે ઐરાવત પરથી ઇન્દ્ર કૂદ્યો અને ભગવાન પાસે આવીને ચરણમાં મસ્તક નમાવીને કહ્યું કે ભગવાન, મારો અપરાધ અક્ષમ્ય છે, અક્ષમ્ય છે. હા, એટલો મોટો અપરાધ કરી લીધો ભગવાન મેં કે તમને હું પહેચાની શક્યો નહીં. મારા જ કહેવાથી તમે આ પૃથ્વી પર આવ્યા, અવતાર લીધો અને હું જ ભૂલી ગયો કે તમે બ્રહ્મ છો. જો સાહેબ, ઇન્દ્ર ઇકરાર કરે છે. આપણે પરમાત્માને ઓળખવાનો દાવો કરીએ છીએ કે આપણને ભગવાન મળે, ભગવાન આપણને ઓળખાઈ જાય. ઇન્દ્ર એમ કહે છે કે મેં જ તમને પ્રાર્થના કરી કે તમે પધારો પૃથ્વી પર અને અમારા કષ્ટ હરો, ને હું જ ભૂલી ગયો કે તમે બ્રહ્મ છો. હા, હું જ ભૂલી ગયો. ભગવાન, માને અપરાધ, મારો અપરાધ એટલો બધો મોટો થઈ ગયો છે, મને સજા આપો. સજા આપવાની વાત કરી ઇન્દ્રને, એટલે ભગવાને ના પાડી અને મારે કોઈ સજા નથી આપી. બોલે, હું તમને કહું છું ને ભગવાન, તમે એક કામ કરો, મારું ઇન્દ્રાસન લઈ લો. હા, હું જે રાજા છું ને, તમે હવે રાજા તમે બની જાઓ, સ્વર્ગના રાજા તમે બની જાઓ. ભગવાને કીધું, રાજા તો બનવું જ નહીં. હા, એમાંય સ્વર્ગનો રાજા તો બનવું જ નહીં. બહુ આગ્રહ કર્યો ઇન્દ્રએ, બહુ આગ્રહ કર્યો. પછી ભગવાને ઇન્દ્રને કહ્યું કે ઇન્દ્ર, તારે એક કામ કરવું, મને રાજા બનાવવો છે ને તો એક કામ કર, આ જગતમાં જેટલી ગાયો છે ને એનો મને રાજા બનાવી દે. અને પરિણામે એ તીર્થ નું જળ જે હતું ઇન્દ્ર પાસે, એનાથી ભગવાનનો રાજ્યાભિષેક કર્યો અને ભગવાનને ગોવિંદ એવું નામ આપ્યું છે. ગૌ એટલે ગાય, ગાય એટલે, અને ઇન્દ્ર એટલે ઇન્દ્ર, ઇન્દ્ર એટલે રાજા. હા, ગોવિંદ એવું નામ આપ્યું અને ચરણમાં પડી પડી અને પછી ભગવાનની ઇન્દ્રએ સ્તુતિ કરી છે. બહુ સુંદર બોલ્યો છે. ઇન્દ્રનો ભાવ બહુ સુંદર છે ભાગવતમાં. વિશુદ્ધ સત્વમ તવ ધામ શાંતમ તપોમયમ ધ્વસ્તરજસ્તમસ્કમ માયામયોયમ ગુણ સંપ્રવાહો ન વિદ્યતે તે ગૃહણાનુબંધ. ઇન્દ્ર કહે છે ભગવાનને, ભગવાન તમે કોણ છો? બોલે, તમે મારા પિતા છો, તમે મારા ગુરુ છો. પિતા ગુરુસ્ત્વમ જગતામધીશો, ઇકરાર કર દિયા ઇન્દ્રને. પિતા ગુરુસ્ત્વમ જગતામધીશો દુરત્યય કાલ ઉપાતદંડ હિતાય સ્વેચ્છા તનુભિ સમીહસે માનમ વિધુન્વ જગદીશ માનિનામ. ભગવાન અત્યાર સુધી એમ માનતો હતો કે આ જગતમાં હું જ જગદીશ છું. ઇન્દ્ર ઇકરાર કરે છે અહીંયા, ઇન્દ્રનો ઇકરાર છે કે હું જ જગદીશ છું એમ માનતો હતો. આ જગત મેં બનાવ્યું છે, આ જગત મારા દ્વારા સાર સંભાળ લેવાય છે અને અંતમાં આ જગતનો વિનાશ હું કરીશ, મારી જાતને હું જગદીશ માનતો હતો. પણ ભગવાન આજે તમે એ ભ્રમ તોડી નાખ્યો. આ જગતમાં જગદીશ હું નહીં, આ જગતમાં જગદીશ તમે છો. હા.